આજરોજ પવિત્ર શ્રાવણ માસના અંતિમ સોમવાર હોવાને લઈને રાજ્યના દરેક મહાદેવ મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. ત્યારે મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના તીર્થધામ દેગમડા ખાતે વર્ષોની પરંપરા મુજબ શ્રાવણના છેલ્લા દિવસે એકલિંગજી મહાદેવને ધજા ચડાવવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ પરંપરા મુજબ ભક્તો દ્વારા ધજા ચડાવવામાં આવી હતી. ત્યારે આજુબાજુના પંથકમાંથી લોકો પોતાની માનતા પૂરી કરવા તેમજ મહાદેવને જડા ચડાવવા ઉમટી પડે છે. તો આ દિવસે મંદિર પ્રશાસન દ્વારા પણ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજરોજ અમાસના છેલ્લા સોમવારે ભક્તો દ્વારા મા મહીસાગરના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. સંદીપ દેવાસરી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.